થરાદના ભારતમાલા હાઈવે પરથી સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂનો એક મોટો જથ્થો ઝડપી પાડીને સનસનાટી મચાવી દીધી છે. જાણદી પુલિયા પાસેથી મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી આ કાર્યવાહીમાં એક ફોર્ચ્યુનર કારમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. જોકે કાર ચાલક પોલીસને થાપ આપીને ફરાર થવામાં સફળ રહ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે ભારતમાલા હાઈવે પર સઘન વોચ ગોઠવી હતી. તપાસ દરમિયાન શંકાસ્પદ રીતે પસાર થયેલી એક ફોર્ચ્યુનર કારને અટકાવવાનો પ્રયાસ કરતા જ કાર ચાલકે પૂરપાટ વેગે ગાડી ભગાવી હતી. જોકે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને આખરે કારને આંતરી લીધી હતી. કારની તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. કારમાંથી ભારતીય બનાવટનો અલગ અલગ બ્રાન્ડની કુલ 2608 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. જપ્ત કરાયેલા દારૂની બજાર કિંમત આશરે રૂપિયા 1,93,000 આંકવામાં આવી રહી છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી રૂપિયા 25 લાખની કિંમતની ફોર્ચ્યુનર કાર પણ પોલીસે જપ્ત કરી છે. આમ પોલીસે કુલ 31,93,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ રેડ દરમિયાન કાર ચાલક અંધારાનો લાભ લઈને અથવા અન્ય કોઈ રીતે ફરાર થવામાં સફળ રહ્યો હતો. પોલીસે ફરાર ચાલકને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો તે દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ મામલે વધુ ખુલાસા થાય તેવી શક્યતા છે.